મહેસાણા જિલ્લા કડી તાલુકાના નંદાસણ મુકામે તારીખ 23/4/2024ના ચૈત્ર સુદ પૂનમના મંગળવારના રોજ સવારે 9થી 5 કલાકે સંકલ્પ ભૂમિ બુદ્ધ વિહાર નંદાસણ, તાલુકો કડી ખાતે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર તેમજ તથાગત ગૌતમ બુદ્ધની પ્રતિમા અનાવરણ, વિધવા બહેનો માટે સાડી, ચોપડા, ચકલીઘર, અબોલ પક્ષીઓ માટે પાણીકુંડા વિતરણ કાર્યક્રમ યોજાયો. આ કાર્યક્રમમાં પધારેલા મહાનુભાવોમાં પ્રતિમાના દાતા શ્રી નંદરાજ બૌદ્ધ, રાજકોટ શ્રી લલિતભાઈ બૌદ્ધ, કેશોદ જુનાગઢ શ્રી છગનભાઈ પરમાર, પોરબંદર શ્રી પ્રેમજીભાઈ પરમાર, વાંકાનેર મોરબી શ્રીમતી જ્યોતિબેન પરમાર, વાંકાનેર શ્રી ત્રિકમ સાહેબની જગ્યા ચિત્તોડના પ્રમુખ શ્રી જયંતિભાઈ ચૌહાણ, શ્રી ચંદ્રકાંત લારીવાળા, વિસનગર શ્રીમતી વીણાબેન દીપકર, મહેસાણા શ્રીમતી કલ્પનાબેન પરમાર તેમજ ગાંધીનગર સામાજિક કાર્યકર શ્રી મહેન્દ્રભાઈ પરમાર, હિતેન્દ્રભાઈ પરમાર, પાસરિયા શ્રી અશોકભાઈ રાણા, ભીમપુરાવાળા કલોલ શ્રી ગૌતમભાઈ રાઠોડ, અમદાવાદ શ્રી પિયુષભાઈ રામાણી તેમજ સર્વપ્રથમ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર તેમજ તથાગત ગૌતમ બુદ્ધની પ્રતિમા આગળ મીણબત્તી પ્રગટાવીને ફૂલહાર પહેરાવી કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી. ત્યારબાદ બૌદ્ધ વંદના પધારેલ તમામ ઉપાસકો, ધમ્માચાર્ય મહાનુભાવોનું ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર બૌદ્ધ ભગવાનનું કેલેન્ડર્સ, પંચશીલ ખેસ, બૌદ્ધ ભગવાનનો ટ્રોફી, સન્માનપત્ર આપી સૌનું સન્માન સંકલ્પ ભૂમિ બુદ્ધ વિહાર નંદાસણના સંચાલક શ્રી ભીખાભાઈ મકવાણા તેમજ સદસ્યો દ્વારા કરવામાં આવ્યું હતું તેમજ પ્રાસંગિક પ્રવચનો કર્યા હતા. ત્યારબાદ તમામ મહાનુભાવોને હસ્તે ચોપડા, સાડી, ચકલી ઘર, અબોલ પક્ષીઓ માટે પાણી કુંડા વિતરણ કરાવ્યા હતા. આભાર વિધિ નંદરાજ બૌદ્ધ દ્વારા કરવામાં આવી હતી. Bureau report, Banas Ratna News.